રાજ્યમાં શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. હજુ આગામી સમય કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે, ત્યારે rajkot mahanagarpalikaના આરોગ્ય વિભાગ દ્વારા કોલ્ડ વેવને લઈને guidline જાહેર કરવામાં આવી છે. ગાઈડલાઇન્સમાં ઠંડીથી બચવા થઈ શકે તેવા ગરમ કપડાં પહેરવા, ઠંડા પીણા અને બહારના અખાદ્ય ખોરાકથી દૂર રહેવા સલાહ આપવામાં આવી છે. આ સાથે નવજાત શિશુ અને એક વર્ષ સુધીના બાળકો અને માતાઓએ શરીર સંપૂર્ણ ઢંકાય તેવા ગરમ કપડાં પહેરવાની અપીલ કરાઈ છે.
આ rajkot mahanagarpalikaની આરોગ્ય શાખા દ્વારા આગામી શીત દિવસો એટલે કે ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. આ ઉપરાંત ઠંડીની માત્રા પણ ધીરે ધીરે વધી રહી છે. એ અનુસંધાને રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા એક એડવાઇઝરી પબ્લિશ કરવામાં આવી હતી. એ અનુસંધાને rajkot mahanagarpalikaની આરોગ્ય શાખા દ્વારા પણ rajkotના લોકો માટે જનહિતાર્થે કોલ્ડ વેવ એટલે કે શીત લહેર માટે સંબંધિત છે એ guidline છે પ્રસિદ્ધ કરવામાં આવી હતી. આગામી દિવસોમાં ટેમ્પરેચર એટલે કે તાપમાનનો પારો છે એ ગગડી શકે છે અને ઠંડીની માત્રા વધી શકે છે. એ અનુસંધાને દરેક વ્યક્તિનું પોતાનું જાહેર આરોગ્ય અથવા પર્સનલ આરોગ્ય છે કઈ રીતે જાળવી શકે એ માટે એક એડવાઇઝરી પબ્લિશ કરવામાં આવી છે. તો ખાસ કરીને વાત કરીએ તો આ એડવાઇઝરી અનુસાર બાળકો અને વયોવૃદ્ધ લોકોએ બિનજરૂરી સવાર અને સાંજના જ્યારે ઠંડીની માત્રા વધારે ત્યારે બહાર જવાનું ટાળવું જોઈએ. દરેક વયના લોકોએ ખાસ કરીને ત્યારે ગરમ વસ્ત્રો, ગરમ સ્વેટર જે છે, ઊનના વસ્ત્રો જે છે, ઉપરાંત જોવા જઈએ તો સ્વેટર, ટોપી, મફલર કે હાથ પગના મોજા છે એ પહેરીને જ બહાર જવું જોઈએ.